કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે નાના મોટા સૌની એવી ફેવરિટ kesar kaju katli ઘરે જ બનાવીશું, જે બજાર કરતાં પણ ખૂબ જ સરસ બનશે. તો ચાલો કાજુ કતરી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
હું અહીંયા 500 ગ્રામ કાજુ લઈ રહી છું. અહીંયા મેં આખા કાજુ લીધેલા છે. તમારી પાસે જો ટુકડા કાજુ હોય તો એ પણ તમે કાજુ કતરીમાં લઈ શકો છો. તો પહેલાં આપણે કાજુનો અત્યારે પાવડર નથી કરવાનો, એટલે આજે આપણે કાજુ પીસવાનું કોઈ ટેન્શન નહીં રહે. તો સરસ રીતે પહેલાં આપણે એને વોશ કરી નાખશું. તમે એમાં પાણી નાખશો એટલે તમને ખ્યાલ આવશે કે કાજુમાં પણ ખૂબ જ ડસ્ટ હોય છે. તો 2થી 3 પાણીથી આપણે એને સરસ રીતે વોશ કરી નાખશું. એકદમ પાણી ક્લિયર થઈ જાય ત્યાં સુધી આપણે એને 2થી 3 પાણી વોશ કરી નાખશું કાજુને સરસ રીતે. તમે જોઈ શકો છો, આપણું પાણી એકદમ ડોળું એટલે કે વ્હાઈટ કલરનું થવા લાગ્યું છે, એટલે કે જે ડસ્ટ છે એ બધું નીકળી જશે. તો સરસ રીતે આપણે વોશ કરી નાખ્યા છે કાજુને 3 પાણીથી. હવે આપણે એમાં બધા કાજુ ડૂબી જાય એટલું આપણે પાણી ભરવાનું છે અને એને 2થી 3 કલાક માટે રેસ્ટ આપવાનો છે. તમારી પાસે વધારે ટાઈમ ન હોય તો પણ 2 કલાક માટે રેસ્ટ આપવાનો છે. અને એમાં મેં 1/4 કપ દૂધ નાખેલું છે. એનાથી કાજુ તમારા એકદમ સરસ રીતે ફૂલી જશે, ટેસ્ટમાં પણ સરસ થશે કાજુ કતરી અને એકદમ વ્હાઈટ પણ થઈ જશે કાજુ, એટલે કાજુ કતરીનો કલર પણ સરસ આવશે. તો આપણે એને 2 કલાક માટે રેસ્ટ આપી દઈશું. 2 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણા કાજુ એકદમ સરસ ફૂલી ગયા છે, એકદમ સરસ મોટા થઈ ગયા છે અને સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આપણે આ પાણી કાઢી લઈશું. કાજુને આપણે એક છાયણીમાં લઈ લઈશું. આપણે બધું પાણી કાઢી લીધું છે કાજુમાંથી, સરસ રીતે નિતારી લીધા છે. હવે આપણે કાજુને મિક્સચર જારમાં લઈ લઈશું અને બિલકુલ પાણી નાખ્યા વગર જ આપણે પહેલાં એને પીસવાના છે. પછી જરૂર લાગે તો આપણે 1થી 2 ચમચી પાણી એડ કરવાનું છે. પહેલાં મેં એમ જ કાજુ સરસ રીતે પીસી લીધા હતા. થોડી પેસ્ટ બની જાય પછી આમાં 2થી 3 ચમચી જેટલું મેં પાણી એડ કરેલું હતું. સરસ રીતે આપણી કાજુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણે એક નોનસ્ટિક કઢાઈ લઈ લીધેલી છે. એમાં આપણે બિલકુલ ઘી કે કંઈ પણ નાખવાનું નથી. આપણે જે કાજુની પેસ્ટ બનાવીને રાખેલી છે એ એમાં એડ કરી દઈશું.
હવે ગેસની ફ્લેમને આપણે એકદમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે અને 1 મિનિટ સુધી સતત મિશ્રણને ચલાવતા રહીશું પેસ્ટને આપણે. 1 મિનિટ પછી આપણે એમાં પીસેલી ખાંડ કે પીસેલી સાકર જે તમારે એડ કરવું હોય એ તમે એડ કરી શકો છો. હું અત્યારે અહીંયા પીસેલી ખાંડ એડ કરી રહી છું. તમે જોઈ શકો છો, આપણે 1 મિનિટ જેવું મિશ્રણને સરસ રીતે ચલાવી લીધું છે. હવે આપણે એની અંદર ખાંડનો પાવડર એટલે કે પીસેલી ખાંડ એડ કરી દઈશું. અહીંયા મેં 4 કપ કાજુ લીધેલા છે, તો એની સામે હું 1.5 કપ જેટલી પીસેલી ખાંડ એડ કરું છું. તમે વધારે ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. જો વધારે મીઠું પસંદ હોય તો તમે 3-4 ચમચી વધારે ખાંડ એડ કરી શકો છો અને ઓછું મીઠું પસંદ હોય તો એક જ કપ એડ કરવાની છે. હવે સરસ રીતે આપણે ખાંડનો પાવડર એમાં મિક્સ થઈ જાય પેસ્ટની અંદર એ રીતે મિશ્રણને સતત ચલાવતા રહેવાનું છે. નહીંતર મિશ્રણમાં આપણે બિલકુલ ઘી કે કંઈ નથી નાખેલું એટલે એકદમ નીચે દાઝવા લાગશે. એટલે સતત ચલાવવાનું છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે આપણે. 10થી 15 મિનિટ સુધી આપણે મિશ્રણને કૂક કરવાનું છે. એકદમ મિશ્રણ આપણું કઢાઈ છોડવા લાગે ત્યાં સુધી એને આપણે કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો, ખાંડ પણ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ધીમે ધીમે આપણા મિશ્રણનો કલર પણ ચેન્જ થવા લાગશે. એકદમ સરસ થીક બેટર બની જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. આપણે ખાંડ એડ કરી છે એટલે ખાંડ એડ કર્યા પછી એમાં થોડું પાણી રિલીઝ થાય ખાંડનું, એટલે થોડું મિશ્રણ અત્યારે તમને ઢીલું લાગશે. અહીંયા મેં 15 મિનિટ પહેલાં કેસર પલાળી દીધેલું હતું દૂધમાં, ગરમ દૂધમાં પલાળેલું હતું, તો એ પણ આપણે એડ કરી દઈશું. આજે આપણે kesar kaju katli બનાવીએ છીએ. ઓપ્શનલ છે, તમારે સાદી કાજુ કતરી બનાવવી હોય વ્હાઈટ તો તમે રેગ્યુલર કાજુ કતરી બનાવતા હોય તો આપણે કેસર એડ નથી કરવાનું, પણ કેસરવાળી કાજુ કતરી પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અને જો તમારે કલર રાખવો હોય તો તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો, કેસર ન હોય ઘરમાં તો. 12થી 15 મિનિટ સુધી આપણે મિશ્રણને સરસ રીતે કૂક કરવાનું છે. ધીમે ધીમે એનો કલર પણ ચેન્જ થવા લાગશે, આપણે જે કેસરવાળું દૂધ નાખેલું છે એના લીધે. અને દૂધ વધારે નથી લેવાનું, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું દૂધ લેવાનું છે આપણે કેસર પલાળવામાં. વધારે દૂધનો યુઝ નથી કરવાનો આપણે. ને મિશ્રણને સતત ચલાવતા રહેવાનું છે. કાજુ કતરીમાં તમારે ચાસણી લેવાની પણ ઝંઝટ નથી, માવાની પણ જરૂર નહીં પડે અને કાજુનો જે ફાઇન પાવડર બનાવવામાં જે તમને કાજુ પીસવામાં પ્રોબ્લેમ આવે એ પણ નહીં આવે. તો એકદમ ઇઝી રીતે છે, તો એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો.
જોઈ શકો છો, આપણું મિશ્રણ સરસ એકદમ ઘાટું થઈ ગયું છે. પાણી પણ હવે એમાં બિલકુલ રિલીઝ થયેલું હતું ખાંડનું, એ પણ ઓબ્ઝર્વ થઈ ગયું છે અને સરસ રીતે કૂક પણ થઈ ગયું છે. તો હવે એકદમ પરફેક્ટ મિશ્રણ તૈયાર છે કે નહીં એ માટે આપણે એક નાની ડીશમાં કે વાટકીમાં થોડું મિશ્રણ કાઢી લઈશું. 2થી 3 મિનિટ પછી એને ઠંડુ થાય પછી આપણે હાથથી એનો લાડુ બનાવીને જોવાનો છે. જો લાડુ પરફેક્ટ બની જાય, હાથમાં ન ચીપકે તો આપણું મિશ્રણ બરાબર કૂક થઈ ગયું છે અને જો હાથમાં ચીપકે તો એને હજુ 2થી 3 મિનિટ કૂક કરવાની જરૂર છે. તો આપણે જોઈ લઈશું, લાડુ નથી બની રહ્યો, હજુ હાથમાં ચીપકી રહ્યું છે મિશ્રણ. તો હજુ આપણે એને 3 મિનિટ જેવું સરસ રીતે કૂક કરી લઈશું. ને મારી રેસીપી જો તમને ગમતી હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. ને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિશ્રણ આપણું એકદમ તૈયાર છે. તો અહીંયા મેં એક બટર પેપર લઈ લીધેલું છે. તમારી પાસે સિલિકોન મેટ હોય તો એ પણ લઈ શકો છો, બટર પેપર ન હોય તો, અથવા પ્લાસ્ટિકની શીટ્સ હોય તો તમે એના પર પણ ઘીથી ગ્રીસ કરી અને સરસ રીતે મિશ્રણને આપણે એમાં મસળી લેવાનું છે, એકદમ સોફ્ટ કરી લેવાનું છે. ને આ પ્રોસેસ જરૂરી છે, વધારે નહીં પણ 3થી 4 મિનિટ સુધી મિશ્રણને સતત મસળવાનું છે આપણે. મિશ્રણ આપણું એકદમ ગરમ છે. અત્યારે આપણે એને આ રીતે હાથ ડાયરેક્ટ નથી લગાવવાનો, ઉપર બટર પેપર રાખી આ રીતે હાથેથી મસળી લઈશું. આ રીતે આપણે મિશ્રણને એકદમ સોફ્ટ કરી લઈશું, એટલે તમારી કાજુ કતરી બિલકુલ જ સુકાઈ નહીં પણ જાય. 3-4 દિવસ કે 8 દિવસ પણ પડી રહેશે તો પણ એકદમ સોફ્ટ રહેશે, બિલકુલ એ સુકાશે નહીં. તો એકવાર આ રીતે કાજુ કતરી બનાવીને જરૂરથી ટ્રાય કરો. આપણે જે બહારથી કાજુ કતરી લાવીએ છીએ મીઠાઈવાળાની શોપ પરથી, એ લોકો કાજુનો પાવડર નથી બનાવતા, એ લોકો આ રીતે કાજુ પલાળીને જ બનાવે છે. હવે આપણું મિશ્રણ સરસ સોફ્ટ થઈ ગયું છે એક સરખું, તો એને આ રીતે આપણે વેલણની મદદથી વણી લઈશું. જે પ્રમાણે તમારે કાજુ કતરી જાડી કે પતલી કરવી હોય, જે પ્રમાણે પીસ કરવા હોય જાડા પતલા, એ પ્રમાણે આપણે વણી લેવાની છે. તમે જોઈ શકો છો, મેં અહીંયા સરસ રીતે એને વણી લીધી. ને વિડીયોને લાઈક કરવાનું બિલકુલ નહીં ભૂલતા. જો મારો વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણી કાજુ કતરી તૈયાર છે. હવે આપણે એમાં ચાંદીનો વર્ક લગાવી લઈશું. ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય ઘરમાં તો લગાવવાનો, નહીંતર એના વગર પણ કાજુ કતરી તમારી ખૂબ જ ટેસ્ટી બનશે. ચાંદીના વરખથી ટેસ્ટમાં કોઈ ફરક નથી આવવાનો, ફક્ત તમને બજાર જેવી લુક લાગે એ માટે આપણે કાજુ કતરીને ચાંદીના વરખથી સરસ રીતે ઉપર લગાવી દીધો છે.
તમે આ રીતે સ્કેલની મદદથી પણ કટ કરી શકો છો, પણ આપણે વરખ લગાવ્યા પછી 15થી 20 મિનિટ માટે એને રેસ્ટ માટે છોડી દેવાની છે. થોડી સેટ થઈ જાય પછી આપણે એના પીસ કરવાના છે. તો અહીંયા 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એના આ રીતે પીસ કરી લઈશું. તમે ડાયરેક્ટ પણ પીસ કરી શકો છો અને આ રીતે સ્કેલની મદદથી પણ કરી શકો છો. ને મારા વિડીયો જો તમે ફ્રેન્ડ્સ ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો લાઈક અને ફોલો જરૂરથી કરજો. ને આજની રેસીપી એકવાર બનાવીને તમે પણ જરૂરથી ટ્રાય કરજો. એકવાર તમે આ રીતે ઘરે કાજુ કતરી બનાવશો તો તમને બહારથી લાવવાનું બિલકુલ મન નહીં થાય. મળીએ નવા વિડીયોમાં. Thank you friends.